જય શ્રી કૃષ્ણ રાધે રાધે ઓમ ગણેશાય નમઃ મિત્રો આજે આપણે અમાસના દિવસે ગાય તુલસી વ્રતની કથા કરીશું આ વ્રત શ્રાવણ માસની અમાસે કુંવારી કન્યા તથા સુહાગણ સ્ત્રી બંને કરી શકે છે શ્રાવણ માસની અમાસે સોમવાર હોય તો આ વ્રતનું ઘણું ફળ મળે છે અમાસના દિવસે સૂર્યોદય પહેલા સ્નાનાદિથી પરવારી પ્રથમ ગાયનું પછી તુલસીનું પૂજન કરવું ત્યારબાદ ગાય તુલસી વ્રતની વાર્તા વાંચવી ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવા લીલા વસ્ત્રો ન પહેરવા આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે સોહાગણ સ્ત્રીનું આંજિયા મેણું ટળે છે તેમજ તે પરમ સૌભાગ્યને પામે છે ગાય તુલસીની વાર્તા એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહે તેની પત્નીનું નામ ગુણવતી હતું પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા તેથી તેમની પુત્રી સગુણા પણ બચપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી ઉંમરલાયક થતાં પછી સગુણાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલાં જ સગુણા મૃત્યુ પામી મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે એક કોળીના ઘેરે જન્મી કોળીનું નામ જાદવ હતું તેની પત્નીનું નામ કાશી હતું નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી જાતિના માર્ગે ચાલનારા હતા ગરીબના ઘેર રૂપરૂપનો અંબા જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા કે આ તો કાદોમાં કમળ ખીલ્યો એવી વાત થઈ જાદવ અને કાશીએ પુત્રીનું નામ કમળા રાખ્યું પૂર્વ જન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું જોનારની આંખો અંજાઈ જતી હતી કમળા તો દિવસે બમડી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી ચારે બાજુ એના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા વધવા લાગી કોળી કોમના કમળાને લાયક વર મેળવો શક્ય ન હતો જાદવ કાશી રાત દિવસ કમળાના હાથ પીડા કરવાની ચિંતા કરવા લાગ્યા એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ અને તેથી તે તેમની પાસે ગઈ અને કહ્યું કે બહેનો મારે પણ ગાય તુલસીની પૂજા કરવી છે ત્યારે ગામની કન્યાઓ કહે તારાથી વ્રત કરાય નહીં તું હલકી વરણની છોડી તારો પડછાયો તુલસીમાં ઉપર પડે તો માં જીવનમાં પધારી જાય માટે તારાથી વ્રત થાય નહીં પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કહેવા લાગી હે બહેનો હું તમારી જેમ જે રોજ સવારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરું તમે જેમ કહો તેમ કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાવ પણ મારી બહેનો મને વ્રતની વિધિ બતાવો ગાયમાં અને તુલસીમાં તો તો સૌના સરખા જ છે એમના મનમાં કોઈ કોઈ ઉચ્ચ નીચ નીચ નથી નથી ને માટે આપ મને મારા ઉપર દયા કરીને પણ વ્રતની વિધિ બતાવો હું ગાય માની તુલસી માના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે મા તો દયાની દેવી છે આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી તેને આ કોળી કન્યા ઉપર દયા આવી અને તેણે ગાય અને તુલસી માનવ વ્રતની વિધિ બતાવી કોળી કન્યાનો આનંદથી નાચતી અને કૂદતી પોતાને ઘેર ગઈ છે બીજા જ દિવસથી તેણે ગાય તુલસીના વ્રત લીધા જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ એનું તેજ વધતું ગયું જોઈને કોળીના સગા વહલાને ડર લાગવા માંડ્યો આ તો રાકને ઘેર રતન પાક્યા આપણાથી કેમ જતન થશે આટલી બધી સમજુ અને દેવના ચક્કર જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી આમ અંદરો અંદર વાત કરે છે કોઈ તેને હેરાન કરતું નથી પછી તો બધા ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું બેટા તું આમાં રહે અને ખુશીથી ભગવાનનું ભજન કર વરત વર્તુળા કર ધર્મની સાચવ તારા સ્ત્રી ધર્મની સાચવ જે સમજુ અને ડાહી થજે તારા કુટુંબને અને તારા કોળને તારજે આમ શિખામણ આપી કોળી કન્યા તો તળાવની પાડે રહેવા લાગી સ્વચ્છની સાદા કપડાં પહેરે છે ગાયમાં અને તુલસીમાંની પૂજા કરે છે તુલસી ક્યારે દીવો કરે છે અને એક વખત સાદું જમીને એક ગાયમાં અને તુલસીમાં નું વ્રત પૂરા થવા આવ્યા છે ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી મોટા ગામના રાજકુંવર ફરતો ફરતો ત્યાં આવ્યો કોડી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી પછી તો ઉંવર પોતાની ઓળખાણ આપી અને કોડી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે માટે તું મારી સાથે લગ્ન કર અને મને સુખી કર સાથે તું પણ સુખી થા એવી મારી ભાવના છે કોળી કન્યાએ કહ્યું એ કેમ બનશે તમે તો રાજાના કુંવર અને હું કોળીની કન્યા અમને કોઈ અડે નહીં અમારાથી દૂર રહે અને તમે લગ્નની વાત કરો કેમ કરીને વાત થાય પણ આ તો રાજાનો કુંવર લીધી હટ મૂકે નહીં કોણ સમજાવે એણે તો કહ્યું તું મને ગમે છે માટે પરણું તો તને જ હા કહી ના કહે આમ કુંવરે હટ પકડી ત્યારે કોળી કન્યા બોલી જેવી ગાય માની મરજી સમજી પોતાની માને વાત કરી સમજાવી મનાવી રાજીના રેડ થતો પોતાના ગામ આવ્યો ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી બ્રાહ્મણને ભગવાનને સાક્ષી રાખી ગાય તુલસીના આશીર્વાદ લઈને લગ્નના ચાર ફેરા ફર્યા છે પછી પોતાને ગામ ગયા લગ્નની વાત છુપાવી રાખી રાજાના કુંવર કહેવાય તેથી કોઈ પૂછતું નથી એમ ઘણા વર્ષો સુખ પસાર થયા રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાસે બેસી વાતો કરતો હતો ત્યાં તેમની નજર ગામની કન્યાઓને ગાય તુલસી માના વ્રત કરતા જોઈને અને કોળી કન્યા રાણીને પોતાના આગળના દિવસો સાંભળ્યા કે ગાય માના અને તુલસી માના એક વખત વ્રત કર્યા હતા મનમાનતો પતિ રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ લાવ ફરીથી વ્રત લઉં અને માતાજી કાંઈક મહેર કરશે આમ વિચારી પેલી કન્યા પાસે ગઈ છે અને બોલી હે બહેનો મારે પણ ગાય તુલસીના વ્રત કરવા છે માટે વિધિ કહો પેલી કન્યાઓએ ઊંચથી વિધી કહી રાણીજી શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવા પાંચ દોરાની સે લઈને પછી તેને પીળો રંગ રંગીને પછી એને ત્રીસ ગાંઠો વાળોને ગાંઠો વાળેલા દોરાને ગળામાં પહેરીએ હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં તુલસી માના નામનું મનમાં રટણ રાખવું આડોશ પાડોશમાં કોઈને બોલાવી વાર્તા કરવાની કોઈ સાંભળવા વાળું ન હોય તો પીપળાના પાનને કહેવાની સૂરજનારાયણની સાખે કહેવાની તુલસી માના ક્યારેય કહેવાની લીલા લોગડા પહેરવા નહીં લીલા શાકભાજી ખાવા નહીં લીલા ઝાડના લીલા પાન તોડવા નહીં અબિલ ગુલાલ ફળ ફૂલ અને ધૂપ લઈને ગાયમાં તુલસી માની પૂજા કરવી દીવો કરવો પછી પ્રસાદ ધરાવવો સૌને વહેંચવો આવી રીતે ગાય તુલસી માનું વ્રત કરવા કોડી રાણી તો આનંદમાં આવી ગઈ શ્રાવણ મહિનો આવ્યો છે આખા નગરમાં વ્રત લેવાય છે ગરીબ ગુરબાને દાન દેવાય છે રાજાએ પણ અન્ન દીધા વસ્ત્ર દાન દીધા આખા મહેલમાં ગાયમાં તુલસી માનો વ્રત લેવાય છે વિધિ મુજબ પૂજા થાય છે દાન દક્ષિણા દેવાય પછી તો કોડી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી રાણીને વ્રત ફળ્યા માતાજીએ સારા દિવસો દેખાડ્યા છે આખા મહેલમાં આનંદ છવાયો છે રાણીના પિયરમાં વધામણી મોકલવા તપાસ થઈ છે તપાસ કરતાં કોળી રાણી નીચ જાતિની છે તેમ બધાને ખબર પડી ગઈ રાજના સગાઓને અંદે ખાઈ આવી અને બોલી નવી રાણી જાતની હલકી જાતની છે ત્યારે તેને સોનાની રાખડી ન હોય પણ કુટુંબની પરંપરા સાચવવા ગામની ધૂળ હનુમાનની માળો લાવો લોખંડની ખીલી લીધી કાળા ઊનનો દોરો લીધો પછી રાખડી બાંધી છે બરાબર રાણીને માસ થયા ભરવાનો આવ્યો અંદેખી જૂની રાણીઓ કહેવા લાગી કે કોળીની દીકરીને ખોડો ભરવાનો કેવો હોય લીલું નારી આપ્યું છે કંખું છાટીને ચાર ચોખા આપી ખોડો ભર્યો પછી તો રાજાએ રાણીને પિયર મોકલી રાણીને સાધન સામગ્રી આપી અને નવ માસ પૂરા થતાં કુંવરનો જન્મ થયો રાજાએ કહેલું કે કુંવરી જન્મે તો ફૂલનો ગજરો મોકલવાનો અને કુંવરનો જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલવાની રાજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણી માળા આવે છે રાજાના આનંદનું પાન ન રહ્યો પણ કોળી રાણીને પુત્ર અવતર્યો છે જાણીને અદેખી રાણીઓને અદેખાઈ આવે છે સમય થતાં કુંવરને લઈને કોળી રાણી મહેલે આવ્યા છે કોડી રાણીએ તો આવીને પહેલા તુલસીના ક્યારે ગોવરની નમાડ્યા છે ગાયને પગે લગાડ્યા આ બાજુ અદેખી રાણીઓએ લાગ જોઈને ગોવરને ગુમ કરાવ્યો આખા નગરમાં ખબર પડી કે ગોવર ગુમ થયા કોડી રાણીના દુઃખનો પાર ના રહ્યો આ બાજુ એક સુથારની દીકરી ગાય તુલસીની પૂજા કરવા આવે છે તેણે આ છોકરાને જોયો એણે તરત જ તેની ઘેર પાછા ફરી પોતાની માને કહે મામા ગાયમાં તુલસી માએ ભાઈ આપ્યો ભાઈ લાવી ભાઈ મેળવવા મેં ગાય માના વ્રત કર્યા અને ગાય તુલસીએ મને ભાઈ આપ્યો આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો સુથારે પોતાના કામમાં કુંવરને જોડી દીધો કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસથી હોશિયાર થવા લાગ્યો એક દિવસે કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો તળાવના કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો કુંવર ગોળાને કહે છે ગોળા ગોળા પાણી પીવો બાજુના કિનારે રાજાની દાસીઓ પાણી ભરતી હતી તેમણે આ છોકરાની વાત સાંભળીને નવાઈ લાગી છોકરાને કહે કે અરે ગાંડા ભાઈ લાકડાના ગોળા તે કાંઈ પાણી પીતા હશે કોળી રાણીના કુંવરે કહ્યું કે અનદેખી રાણીઓએ રાજાને કંભુ પીવરાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂપિતા કરી દીધા તો લાકડાના ગોળા ભૂ ન પીવે દાસીઓને વાતમાં ભેદ લાગ્યો તેમણે મહેલે આવી કોળી રાણી અને રાજાને વાત કરી પછી તો રાજાએ સુથારને બોલાવ્યો સુથાર કહે મારી દીકરીએ છોકરાને લાવી હતી રાજા કહે તો દીકરીને બોલાવો સુથારની દીકરી આવી દીકરી કહે ગાયમાં તુલસી માએ મને ભાઈ આપ્યો રાજા બધી વાત સમજી ગયા કુંવર અને કોળી રાણી ભેટી પડ્યા સુથારને તેની વહુને એને સુથારની દીકરીને રાજમહેલમાં જ પોતાની સાથે રાખ્યા અને પછી રાજાએ કુંવરને રાજગાદીનો વારસ બનાવ્યો ગાદીએ બેસાડ્યો કુંવર તો રાજમાલિક થયો બધે આનંદ મંગળ વર્તાઈ ગયા કોળી રાણીને ગાયમાં તુલસીમાના વ્રત ફળ્યા અદેખી રાણીઓના મોઢા કાળા થયા જય ગાયમાં જય તુલસીમા જેવા સૌને ફળ્યા તેવા અમરને ફળજો બોલો ગાય માતા કીજે